વડોદરા જિલ્લાના સામલી તાલુકાના હાલોલ રોડ ઉપર આવેલ શૈક્ષણિક સંકુલ કેજી કેમ્પસમાં અલગ અલગ ફેકલ્ટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસની ની ઉજવણી કરવામાં આવી હતી

જ્યાં બારમા વાર્ષિકોત્સવ સ્પાર્ક બે હજાર ચોવીસની ઉજવણી કરાઈ હતી ઉજવણી દરમિયાન કોલેજની અલગ અલગ ફેકલ્ટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા ડાન્સ ગાયકી જેવા અનેક કાર્યક્રમો રજૂ કરાયા હતા તો આ કાર્યક્રમના મુખ્ય મહેમાન બાકો કંપનીના એચ અમિત પટેલ એલ કંપનીના જય શાહ જીઓ કંપનીના પ્રતિનિધિ અને કેજી કેમ્પસના મેનેજિંગ ટ્રસ્ટી ધર્મેશ પંડ્યાના હસ્તે કોલેજની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને ગોલ્ડ તેમજ સિલ્વર મેડલ અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરી તેઓ જીવનમાં સફળતા મેળવે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી આજે કે જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજી એસબી પોલિટેકનિક અને કે જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદાનો કે જે કેમ્પસ ખાતે બારમો વાર્ષિકોત્સવ આજે યોજાયો હતો કે જે કેમ્પસ એ સંસ્થાના આદ્ય સંસ્થાપક સ્વર્ગસ્થ શ્રી બીજે પંડ્યા સાહેબના જન્મભૂમિનું ઋણ અદા કરવું તે હેતુથી આ કેમ્પસની રચના કરવામાં આવી હતી સ્થાપના કરવામાં આવી હતી તેમનો એક ધ્યેય હતો કે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને પણ શહેર જેવું શિક્ષણ ગ્રામ્ય વિસ્તારની અંદર જ મળે અને છેવાડાના માનવીનો દીકરો એ ડૉક્ટર બને એ એન્જિનિયર બને સારું શિક્ષણ મળે અને એ શહેરના વિદ્યાર્થીઓ સાથે કોમ્પિટ કરી શકે એવું શિક્ષણ એને ઘરે બેઠા મળે એ ધ્યેયથી આ કેમ્પસની સ્થાપના કરવામાં આવી હતી અને આજે આ કેમ્પસનો બારમો વાર્ષિકોત્સવ હતો જેની અંદર બાન્કો ઇન્ડિયા કંપનીના એચઆર હેડ શ્રી અમિત પટેલ જીઓ ડિઝાઇન્સ એન્ડ રિસર્ચના શ્રી ગૌતમ દૈયાજી અને અમારી જ કેમ્પસના પૂર્વ વિદ્યાર્થી અને એલ એન અંદર આઈટી ડિપાર્ટમેન્ટની અંદર કામ કરતા શ્રી જય શાહ આ કાર્યક્રમના અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમની અંદર દર વર્ષે કેમ્પસની અંદર અલગ અલગ બ્રાન્ચની અંદર પ્રથમ અને દ્વિતીય આવનાર વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ આપવામાં આવે છે અને વિદ્યાર્થીઓને એક સન્માનવામાં આવે છે અને એ કાર્યક્રમ પણ આજે એની સાથે જ યોજાયો હતો કે પ્રથમ અને દ્વિતીય આવનાર વિદ્યાર્થીઓને ગોલ્ડ અને સિલ્વર મેડલથી સન્માનિત કરવામાં આવે હતા અમારી સંસ્થાનો હેતુ એ કબાલ લુહાર સાથે સી એન ટવેન્ટી ફોર ન્યૂઝ સાવલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ